टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
PMJAY યોજનાની નવી SOP આજે જાહેર થશે. સરકાર આજે નવી માર્ગદર્શિકા જાહેર કરશે. નવી એસઓપીમાં ગેરરીતિને અવકાશ ન રહે તેના પર ખાસ ફોકસ રહેવાનું છે. સવારે 11 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલ સહિત અનેક હોસ્પિટલ્સે કૌભાંડ આચર્યું છે. અમદાવાદમાં થયેલા ખ્યાતિકાંડ બાદ 11 ડિસેમ્બરના રોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં PMJAYમાં આ યોજનાની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ઋષિકેશ પટેલે આ બેઠક સંદર્ભે જણાવ્યું હતું કે પૈસાની લાલચમાં દર્દીઓ સાથે ગેરરીતિ આચરતા લોકો માટે નવી એસઓપીમાં કોઈ પણ અવકાશ ન રહે તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવ્યું છે. વધુમાં આ યોજના હેઠળ મળતી સારવારને વધુ સરળ, સુગમ અને સમગ્ર વ્યવસ્થાને સુદૃઢ બનાવવાના પ્રયત્નો હાથ ધરાયા છે.